અંકલેશ્વરમાં જમવાનું બનાવવા બાબતે મિત્રએ જ મિત્રની હત્યા કરી હોવાનો ભેદ બી ડિવિઝન પોલીસે ઉકેલી હત્યારાની ધરપકડ કરી લીધી છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકની એક જૂની ઇમારત નજીકથી એક અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવ્યો હતો અને તેનું પોસ્ટમોર્ટમ કરાવતા મૃતકના માથાના ભાગે બોથડ પદાર્થ વડે ઈજા કરી મોતને ઘાટ ઉતાર્યો હોવાના મેડિકલ રિપોર્ટ સામે આવતા પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી હત્યારાની શોધખોળ ચાલુ કરી હતી. તે દરમિયાન હત્યારો રાજપીપળા ચોકડીની આજુબાજુ સંતાયેલો હોવાની માહિતીના આધારે પોલીસ મથકના પીઆઈ વી કે ભૂતિયા તથા તેમની ટીમ સાથે સર્ચ ઓપરેશન હાથ ધરી શંકાના આધારે રાજુ શિવલાલ સાંકેત, ઉંમર વર્ષ એકત્રીસ, રહે મધ્યપ્રદેશનાઓને શંકાના આધારે કડક પૂછપરછ કરતા તે પડી ભાંગ્યો હતો અને જમવાનું બનાવવા બાબતે તેણે હત્યા કરી હોવાની પ્રાથમિક કબૂલાત કરતા પોલીસે સંપૂર્ણ ઘટનામાં હત્યામાં વાપરવામાં આવેલ હથિયાર સહિતની સામગ્રી મેળવવા માટે આરોપીના રિમાન્ડ મેળવવાની કવાયત કરી છે.